अगर पश्चिम बंगाल में राष्ट्रपति शासन नहीं लगा तो बजरंग दल, विश्व हिंदू परिषद पश्चिम बंगाल में घुस जाएंगे।
પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા કથિત અત્યાચારના મુદ્દે આજે સુરતના હિન્દુ સંગઠનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનોના કાર્યકરો એકઠા થયા છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિની સહિતના અનેક હિન્દુ સંગઠનોએ આજે સંયુક્ત રીતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસા અને અત્યાચારના મુદ્દાને ઉઠાવવામાં આવ્યો છે. સંગઠનોના આગેવાનોએ જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં સરકારે વકફ બોર્ડના નિયમોમાં જે ફેરફારો કર્યા છે તેને કારણે ત્યાં વિધર્મી તત્વો દ્વારા હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યા છે. તેઓએ વધુમાં જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાંથી હિન્દુઓ હિજરત કરવા માટે મજબૂર થઈ રહ્યા છે અને હિન્દુઓની હત્યાઓની ઘટનાઓ પણ સામે આવી રહી છે, જે અત્યંત દુઃખદ અને ચિંતાજનક છે. હિન્દુ સંગઠનોના આગેવાનોને આ મુદ્દાને રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા માટે દેશભરના તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપવાનો નિર્ણય કર્યો છે. તેમનું કહેવું છે કે કેન્દ્ર સરકારે આ મામલે તાત્કાલિક ધ્યાન આપવું જોઈએ અને પશ્ચિમ બંગાળમાં હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ. આવેદનપત્ર આપ્યા બાદ સંગઠનના કાર્યકરોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને પશ્ચિમ બંગાળ સરકાર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ, સુરત મહાનગર. વકફ સંશોધન બિલની આડમાં જે પ્રકારે દેશના અન્ય ભાગો તથા પશ્ચિમ બંગાળની અંદર વિધર્મી દ્વારા હિન્દુઓ ઉપર અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુઓના ઘરો સળગાવવામાં આવી રહ્યા છે, હિન્દુ બહેન બેટીઓ ઉપર બળાત્કારો થઈ રહ્યા છે, એ અસહ્ય છે. મમતા બેનર્જીની પશ્ચિમ બંગાળની રાજ્ય સરકાર આ ઉપદ્રવીઓને સમર્થન આપી રહી છે, જેના વિરોધમાં સુરત શહેરના માન્ય કલેક્ટરશ્રીના માધ્યમથી ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાશ્રીને આવેદનપત્ર આપીને વિશ્વ હિન્દુ પરિષદ માંગ કરી રહી છે કે પશ્ચિમ બંગાળના હિન્દુઓને તુરંત સુરક્ષા પ્રદાન કરવામાં આવે અને પશ્ચિમ બંગાળની સરકારને બરખાસ્ત કરીને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. એ માંગ સાથે આજે સુરત શહેરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શનને આવેદનપત્રનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ભારતના લોકશાહીના મંદિરની અંદર જ્યારે હિન્દુઓના હિતની અંદર સંસદની અંદર કોઈ ખરડો પાસ કરવામાં આવે ત્યારે સમગ્ર ભારતની અંદર વિપક્ષોને વિધર્મીઓ દ્વારા ઓહા મચાવવામાં આવી રહી છે. આજ આ વિપક્ષને વિધર્મીઓ દ્વારા રામલલ્લાના પુરાવા માંગતા હતા. પાંચ હજાર વર્ષ પહેલા જે મંદિરનું નિર્માણ થયું હોય એના પુરાવા આ વિપક્ષ દ્વારા માંગવામાં આવતા હતા. પરંતુ જ્યારે સંસદની અંદર વકફ બોર્ડ પાસ બિલ પાસ કરવામાં આવ્યું અને એની અંદર એક પ્રાવધાન્ય છે કે વકફ બોર્ડની આગળ જે કંઈ બસો ત્રણસો વર્ષ જૂની મિલકતો અથવા સો વર્ષ જૂની મિલકતો હોય એના પુરાવા રજૂ કરવા પડશે. આ પુરાવા માંગવાથી પશ્ચિમ બંગાળની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વિધર્મીઓ દ્વારા આંદોલન તોફાનો કરવામાં આવી રહ્યા છે. લાખોની સંખ્યામાં હિન્દુઓ ત્યાંથી સ્થળાંતર કરી રહ્યા છે. પશ્ચિમ બંગાળની સરકાર એમને મદદરૂપ થતી નથી, તોફાનીઓને સપોર્ટ આપે છે. આ સમગ્ર ઘટનાક્રમને રાષ્ટ્રપતિ સુધી મોર વાત પહોંચાડવા માટે સમગ્ર ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદના મારફતે જિલ્લા કક્ષાએ આજે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું. એના ભાગરૂપે આજે સુરત મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની આ તમામ કાર્યકર્તાઓને સાથે મળીને ખૂબ મોટી સંખ્યામાં આ વાત રાષ્ટ્રપતિ મહિમ સુધી પહોંચે એની માટે આવેદનપત્ર આપવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ.
ભાઈ, વાત કરીએ પશ્ચિમ બંગાળની, વાત બરાબર છે, સંસદની વાત તમારી બરાબર છે. અહીંયા કોટ વિસ્તારની વાત કરીએ તો અહીંયા સમસ્યા છે, હિન્દુઓ હિજરત કરી રહ્યા છે. અહીંયા રાંદેર રોડ ઉપર બી હિન્દુઓ હિજરત કરી રહ્યા છે, ત્યારે શું કહેશો?
ગુજરાત સરકારે કાયદો પાસ કર્યો છે. આ કાયદાના આધાર ઉપર કોઈ પણ વિધર્મી જ્યારે કોઈ પણ જગ્યા ખરીદતો હોય એમની માહિતી કલેક્ટર સુધી પહોંચાડવાની જવાબદારી હિન્દુ સમાજની હોય છે. પરંતુ અમુક હિન્દુઓની અંદર પણ ગદ્દારો છુપાયેલા છે. આ લોકો જેના ભાગીદાર થઈને એમના નામે મિલકત લઈને પછી એમને વેચાણ કરતા હોય છે. આ સમગ્ર બાબત જ્યારે પણ સુરત મહાનગરની અંદર આવી ઘટના સામે આવતી હોય છે ત્યારે અમારી સ્થાનિક લેવલની ટીમ સખત રીતે એનો વિરોધ કરે છે અને ધારાસભ્યો પણ એમની સંકલનની બેઠકની અંદર અવારનવાર આ મુદ્દે રજૂઆતો કરવામાં આવી રહી છે. સરકાર તો એનો કાયદો પાસ કર્યો છે, પરંતુ એનું અમલીકરણ કરાવવાની પ્રજાની પણ જવાબદારી છે. પ્રજાએ પણ વિચારવાની જરૂર છે. તમારા રક્ષણ માટે જ્યારે કાયદો પાસ કર્યો હોય ત્યારે આ કાયદાનો ઉપયોગ કરવો જોઈએ.